BHAVNAGAR શહેરના કાળીયાબીડ વિસ્તારમાં મોડી રાત્રિના સમયે ટેમ્પલ બેલ ગાડી મોડી આવતા શખ્સે ઉશ્કેરાઈ જઈને ચારેય વ્હીલના ટાયર ઉપર છરીના ઘા મારી દેતા ટાયર ફાડી નાખ્યા હતા. BHAVNAGAR ના કાળિયાબીડ વિસ્તારમાં એક ઇસમે ટેમ્પલ બેલના ટાયરમાં છરી મારી તોડી નાખવા ટેમ્પલ બેલના ચાલકો હડતાલ પર ઉતરી ગયા છે. BHAVNAGAR માં ટેમ્પલ બેલના ચાલકો સાથે થયેલી ગેરવર્તણૂકના વિરોધમાં નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા. વિરાણી સર્કલ પાસે ડોર ટુ ડોર કચરાની ગાડી મોડી પહોંચતા ઉશ્કેરાયેલા વ્યક્તિએ ગાડીના ચારેય ટાયરમાં છરી મારી ટાયર કાપી નાખ્યા હતા. ઘટનાના પગલે આશરે 170 કચરા ગાડીઓ બંધ કરી ચાલકો દ્વારા હડતાલ પર ઉતરી ગયા છે. કામદારોએ સુરક્ષાની માંગ છે કે તેમને સુરક્ષા મળવી જોઈએ અને આવી હરકત કરનાર ઈસમની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી.
ઓકે, તમારું નામ?
ગિરજી સિંગાડ.
શું બનાવ બન્યો અને કઈ જગ્યાએ?
બનાવ એવો બન્યો છે સાહેબ કે અમારા માણસ નાઇટમાં નીકળે છે કચરો લેવા માટે, નાઇટ ડ્યુટી.
કયા એરિયામાં ગયા હતા?
એ વિરાણી સર્કલ કોમર્શિયલમાં લઈ જાય છે, બધું ઓપન સ્પોટ બી ભરે છે, બધું કરે છે. ત્યાં આગળ કોમર્શિયલમાં નીકળે છે, વિરાણી સર્કલ એ લોકો ભરતા હતા. ત્યાં આગળ ગાડી પાછળથી કોઈક આવી અને એ ગાડીવાળાને પાછળથી ઠોક્યો કે નહીં ઠોક્યો એ ડ્રાઈવરને નથી ખબર, મજૂરને નથી ખબર. પછી એ લોકો જે ગાડીવાળા છે એ ઉતરી અને અમારા ડ્રાઈવરને મજૂરી માર્યો છે. એના પછી એ લોકો ઉઠ્યા તો જે ગાડીના ચારે ચાર ટાયરને કંઈક સાકુ મારી એવું કે છે. અમે નહોતા, ડ્રાઈવર કહે છે અમને કે અમારા ટાયર ચારે ચાર ફોડી દીધા.
મારવામાં કેમથી આવ્યું?
મારવામાં એટલે જ આવ્યું સાહેબ કે ગાડી એ લોકો ભરતા હતા કચરો, એ પાછળથી આયા, એ ગાડી સાઈડમાં હતી કે વચ્ચે હતી એ જ નથી ખબર.
કોઈ હથિયાર વડે મારવામાં આવ્યો?
કે હાથેથી?
છરી મારી.
સરી ડ્રાઈવરને મારી એ નહીં કીધું ડ્રાઈવરે કે ડ્રાઈવર કઈ ગયેલા?
ટાયર ને મારે.
ના ના, એમને તો ધોકા દોલ ધોકા માર્યા છે.
હમ.
એમને માર્યા, એમને કંઈક એમને ગાડીને બોનટ પર કંઈક હુડાઈ બી માર્યો છે.
અને ચારે ટાયરમાં માર્યા છે.
તમારી શું માંગ?
અમારી માંગ એટલી છે કે અમારે કામગીરી કરીએ છીએ, અમે કોર્પોરેશનનું કામ કરીએ, કચરો ઉઠાવીએ છીએ, બધું કરીએ છીએ. જે ટાઈમે કે છે એ ટાઈમે અમે ગાડી મોકલીએ છીએ, નાઇટમાં મોકલીએ, દિવસે મોકલીએ, જે ટાઈમે કે ગાડી મોકલીએ છીએ. પછી તો છતાં અમારા માણસોને આટલું અત્યાચાર કરે છે સાહેબ. તમારો એ મજૂર છે, ગરીબ માણસ છે, એ કે એમપીથી આવેલા છે. અમે અહીંયા કોઈ અમારું ઘર નથી, બહાર નથી, બધી મજૂરી કરવા આવેલા છે.
બધા કામ કરવા આવ્યા છે.
હવે અમને કોઈ ઓળખતે પાળખતા નથી અહીંયા. અમે મજૂરી કરવા આવેલા છે. હવે માણસોને મારે છે એટલે આ બધા ભેળા થયા છે. એક માણસને મારે વગર વાંકે માર્યો છે એટલે આ આટલા માણસ બધા ભેળા થયા છે.
માંગ તમારી શું?
અમારી માંગ એ છે, વગર વાંકે માર્યો છે એ માણસને બોલાવો અહીંયા. અમારા માણસનો વાંક શું છે? આજે એને મારશે, કાલે બીજાને મારશે, બરાબર? તો અમે કોને ફરિયાદ કરશું? અમારી કંપનીવાળા તો આ માણસને હવે કાલે આજે ચારે ચાર ટાયર ફોડ્યા છે, તે સવારે અમારી કંપનીવાળા એ માણસને ડ્રાઈવરને કહેશે કે ભાઈ એ ટાયર કેવી રીતે ફૂટ્યા છે, તમે કામગીરી કરતા નથી, એમના પગારમાંથી કાપશે, નાઇટમાં ગયો નથી, મોડો થયો છે, પેનલ્ટી મારશે, એ કોણ ભરશે? એ માણસે જે માર્યા છે માણસે, એ માણસને અમને અહીંયા હાજર જોઈએ. એમને પણ અમારે પૂછવું છે કે ભાઈ અમારા માણસને શાના માટે માર્યો છે, એ અમારી માંગ છે સાહેબ.
મારા ડ્રાઈવર 24 ઘંટા નાઇટમાં ચાલે છે.
બીજું કોઈ અમારે કોઈ એવું નથી. અમે કામ કર્યા છે, અમે કામ કરશું.